ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે લોકભાગીદારીનું એક નવું અને ભવ્ય પ્રકરણ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઘુમાસણ ગામે લખાયું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે ઘુમાસણ ગામમાં નવનિર્મિત અત્યાધુનિક સરકારી શાળાનું લોકાર્પણ કરાયું. આ શાળા તેની ભવ્યતા અને સુવિધાઓને કારણે સમગ્ર રાજ્ય માટે એક રોલ મોડલ બની છે. આ હાઈટેક શાળાના નિર્માણમાં દાતા જીવણસિંહ સોલંકી પરિવાર દ્વારા 1.51 કરોડનું માતબર દાન અપાયું. માત્ર દાતા જ નહીં, પરંતુ સમગ્ર ગ્રામજનોએ એકજૂથ થઈને કરોડોના ખર્ચે આ સરકારી શાળાને આધુનિક ઓપ આપ્યો. લોકભાગીદારીના આ મોડલની આજે રાજ્યભરમાં પ્રશંસા થઈ રહી છે. ઘુમાસણની આ સરકારી શાળાનું બિલ્ડિંગ કોઈ કોર્પોરેટ ઓફિસ કે પછી આલિશાન પ્રાઇવેટ સ્કૂલ જેવું ભવ્ય છે.
આજુબાજુના જિલ્લાના, રાજ્યના પણ નાગરિકોને વિનંતી છે કે શાળાની મુલાકાત લે અને પોતાના ગામમાં જ, આ વતનમાં જ માટી માથે ચડાવવા માટેની પ્રેરણા મળે અને જ્યાંથી ભવિષ્યના ભારતના નાગરિકોનું ઘડતર થવાનું છે એવા આ વિદ્યા મંદિર સૌ પોતાના ગામમાં બનાવે એની પણ પ્રેરણા ચોક્કસ મળશે.
પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે આવેલી ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીમાં આંતરરાષ્ટ્રીય નેચરલ ફાર્મિંગ, નેચરોપેથી, યોગ, ધ્યાન અને આરોગ્ય પરિષદનું ભવ્ય આયોજન થયું. આંતરરાષ્ટ્રીય પરિષદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષ સ્થાને યોજાઈ. આ પરિષદમાં પ્રાકૃતિક ખેતી, સ્વસ્થ જીવનશૈલી, આરોગ્ય પ્રધાન અભિગમને પ્રોત્સાહન આપવા પર ખાસ ભાર મુકાયો. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી અને રાજ્યકક્ષાના મંત્રી રમેશભાઈ કટારા ખાસ ઉપસ્થિત રહ્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક ખેતીને માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે જરૂરી જીવન દ્રષ્ટિ ગણાવી યોગ અને ધ્યાન અપનાવવાનું આહવાન કર્યું.
Natural farming, yoga, meditation, naturopathy અને આરોગ્ય એક્સપો એ આપણી પ્રાકૃતિક યુનિવર્સિટી, જે પણ દેશની અને વિશ્વની પહેલી યુનિવર્સિટી, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન નીચે મહામહિમ રાજ્યપાલ જે સમગ્ર પ્રાકૃતિક ખેતી માટે પોતાનું જીવન સમર્પિત ન માત્ર ગુજરાત પણ દેશ માટે કર્યું છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આપણે આ પ્રાકૃતિક યુનિવર્સિટીની અંદર જીએન એફએસયુની અંદર પહેલી વખત આ પ્રકારનો સેમિનાર, આ પ્રકારનો સંવાદ કાર્યક્રમ 2 દિવસનો થઈ રહ્યો છે.
સુરેન્દ્રનગરના વઢવાણમાં ફૂડ ફેસ્ટિવલમાં લોકોની ભીડ ઉમટી. સુરેન્દ્રનગર મનપા દ્વારા વઢવાણના હવા મહેલમાં ત્રિદિવસીય ફૂડ ફેસ્ટિવલનું આયોજન થયું. અંદાજે 32,000થી વધુ લોકોએ ફૂડ ફેસ્ટિવલનો લાભ લીધો. ગુજરાતી, પંજાબી, ફાસ્ટ ફૂડ, દેશી ભોજન સહિત 22 સ્ટોલની વાનગીઓનો લોકોએ આનંદ માણ્યો. તમામ સ્ટોલ ધારકોને સારો વેપાર થતા વેપારીઓમાં આનંદનો માહોલ જોવા મળ્યો.
આ જે સરકારે આયોજન કર્યું છે, અત્યારનું જે બહેનો માટે બહુ સરસ કાર્ય કર્યું છે. એમાં બહેનોને વધારે પડતું પ્રોત્સાહન મળે અને અમારો સ્ટોલ ખાખરાનો છે. ખાખરામાં અમને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો છે. જીરાના ખાખરા, મેથી, પાણીપુરી, દરેક ખાખરા અને દરેક બહેનો ખુશ ખુશાલ દેખાય છે બધી.
આવો ને આવો ફરી અમને તક આપે એના માટે હું અપીલ કરું છું.
આ સરસ મજાના આયોજન માટે પણ એકવાર દિલથી જોરદાર તાલીઓ વગાડજો.
બહુ સરસ રિસ્પોન્સ રહ્યો.
આ પ્રસંગે મહાનગરપાલિકા
મારે છે ને લીલા મુખવાસ, કચરિયું અને તલસાકડીને એમ એનો બધો રાયતા મરચાનો ને એનો.
નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી કલ્પેશભાઈ ચૌહાણ સાહેબ
એકદમ બહુ મસ્ત, બહુ સપોર્ટ.
આપ સૌને આવકારે છે.